ઓર્ગેનિક ખેતીની વ્યાખ્યા એટલે ઉત્પાદનની એવી પદ્ધતિ કે જે પ્રકૃતિને ટકાવી રાખે અને કોઈપણ પ્રકારનું નુકસાન પર્યાવરણને ના કરે, કે જેમાં કોઈપણ પ્રકારના રસાયણ ઇનપુટ તરીકે ના હોય અને ઉપયોગમાં લીધેલા બધા ઇનપુટ કુદરતી તત્વો હોવા જોઈએ. શા માટે જરૂરિયાત છે ઓર્ગેનિક ખેતીની? તો રાસાયણિક ખેતી ફક્ત પર્યાવરણ, જીવજંતુને જ નુકસાન નથી પહોંચાડતું, પર્યાવરણની સાથે ખોરાક દ્વારા આપણા સ્વાસ્થ્યને પણ ઘણા રોગ આપતું જાય છે. જેનો ઉપાય છે ઓર્ગેનિક ખેતી એટલે કે જૈવિક ખેતી. આજે ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધવા ઈચ્છતા ખેડૂતને કયા પ્રકારના પડકારોનો સામનો કરવો પડી શકે છે તેના વિશે વાત કરશું. પહેલી ચેલેન્જ, જમીનની જૈવિક રૂપાંતરિત થવાનો સમયગાળો 1થી 2 વર્ષ હોઈ શકે, જે નિર્ભર રહે છે આપણે ભૂતકાળમાં જમીન સાથે કેવો વ્યવહાર કરેલો છે, કેટલા પ્રમાણમાં રાસાયણિક ખાતરોના ઓવરડોઝ કર્યા છે. તેના ઉકેલ રૂપી આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ ગાયનું છાણ, વર્મિકમ્પોસ્ટનો યુઝ કરી શકાય તો બેસ્ટ, છેલ્લા પાકના અવશેષો, તેના મૂળ, નાની ડાળીઓ તેમજ ખેતરમાં આવેલા વૃક્ષોના પાંદડા અને આ બધાની સાથે વેસ્ટ ડિકમ્પોઝર લઈ શકાય તો એટલી જ ઝડપથી આપણી જમીન જૈવિકમાં રૂપાંતરિત થશે. ત્યાર પછી ઇનપુટ ખર્ચો સાવ ઘટી જશે અને ઉત્પાદન પણ વધશે. જૈવિક ખેતીમાં ઉત્તમ પ્રેક્ટિસ છે ક્રોપ રોટેશન, એટલે કે શક્ય હોય તેટલા પ્રકારનો પાક લેવાનો આગ્રહ રાખવો, જેથી જમીનમાં જૈવિક તત્વોનો વધારો થાય. ત્યાર પછી મલ્ચિંગની મદદ વડે જમીનનું થતું ધોવાણ પણ અટકાવી શકાય અને છંટકાવ દરમિયાન દ્રાવણનો સીધો સંપર્ક જમીન સાથે નથી થઈ શકતો. આગળની ચેલેન્જ છે મજૂરોની અવેલેબિલિટી. આપણે સૌ કોઈ જાણીએ છીએ ઓર્ગેનિક પદ્ધતિમાં ઇનપુટ ખર્ચો જરૂરથી ઘટી જાય છે, પરંતુ ઓર્ગેનિક ખાતર તૈયાર કરવા થોડી મહેનત જરૂર લાગે છે. ત્યાર પછીની ચેલેન્જ સ્ટોરેજની, કારણ કે આપણે તેની સાથે કોઈ પણ પ્રકારનું પ્રિઝર્વેટિવ વાપરતા ન હોવાથી ઉત્પાદનનું સ્ટોરેજ લાંબા ગાળા સુધી નથી કરી શકાતું. તે ઉપરાંત જૈવિક ઉત્પાદનનું અલગથી બજાર ના હોવાના લીધે આપણી જાતે જ સીધું માર્કેટમાં માર્કેટિંગ કરવું વધારે નફાકારક છે. આ થઈ ખેડૂત મિત્રો વિશે વાત, પણ ઘણા કન્ઝ્યુમર મિત્રો એવી ફરિયાદ કરતા હોય છે કે ઓર્ગેનિક ઉત્પાદન થોડું મોંઘું છે, તો એનો જવાબ એ છે કે જૈવિક ઉત્પાદન એ કન્વેન્શનલ ખેતી દ્વારા મળતું ઉત્પાદનથી અલગ જ પ્રકારનું કોમોડિટી છે, જેથી તેનો તફાવત કરી ના શકાય. જૈવિક ઉત્પાદનની સાચવણીમાં વધારે મહેનત અને મજૂરી વધારે અને મશીનરી ઓછી લાગેલી હોય છે અને પૌષ્ટિક તેમજ ઝેર મુક્ત હોય છે.